સામોર ગામની સીમમાં ઝોરા વગામાંથી ખેતરની વાડના ઓથમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ છસો ચુમ્માળીસ, કિંમત રૂપિયા બોતેર હજાર ચારસોનો પ્રોહિબિશનલ મુદ્દામાલ ઝડપી પાડતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક કુશલ ઓઝાના તરફથી ભરૂચ જિલ્લા પ્રોહિબિશનલની અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલ બાતમીના આધારે સામોર ગામની સીમમાં ઝોરા વગામાંથી રોડને અડીને ખેતરની વાડના ઓથમાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા અજાણ્યા ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશનલ એક્ટ કલમ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વોન્ટેડ આરોપી અજાણ્યું, જેનું નામ ઠામ કે સરનામું જણાવેલ નથી. કબજે કરેલ મુદ્દામાલ: એક Imperial Blue Hand Picked Grain Whisky, કુલ બોટલ નંગ ત્રણસો ચોર્યાસી, જેની કુલ કિંમત આડત્રીસ હજાર ચારસો. બે Sterling Reserve Whisky B seven, કુલ બોટલ નંગ એકસો ચુમ્માળીસ, જેની કુલ કિંમત ચૌદ હજાર ચારસો. ત્રણ Magic Moments Remix Green Apple Flavoured Vodka, કુલ નંગ અડતાળીસ, જેની કુલ કિંમત અડતાળીસો. ચાર રોયલ સ્પેશિયલ પ્રીમિયમ વિસ્કીના કુલ બોટલ નંગ અડતાળીસ, જેની કુલ કિંમત અડતાળીસો. પાંચ બ્લેન્ડર્સ પ્રાઇડ રેર પ્રીમિયમ વિસ્કીના કુલ બોટલ નંગ બાર, જેની કુલ કિંમત છ હજાર. છ Imperial Blue Hand Picked Grain વિસ્કીના કુલ બોટલ નંગ આઠ, જેની કુલ કિંમત ચાર હજાર. કુલ બોટલ નંગ છસો ચુમ્માળીસ, જેની કુલ કિંમત બોતેર હજાર ચારસો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.